છત્રી આઈ છત્રી, એ નોનાની છત્રી આઈ, મોટોની છત્રી આઈ, ઘડિયાની છત્રી આઈ, જવાનની છત્રી આઈ, છત્રી આઈ, એ છત્રી આઈ, છત્રી. અલે અમેરિકાની છત્રી આવી, ઓસ્ટ્રેલિયાની છત્રી આવી, લે ન્યુઝીલેન્ડની છત્રી આવી, લે ભારતની છત્રી આવી, લે છત્રી લે લો છત્રી.
ઓ કાકા, છત્રી વેકો કાકા, છત્રી વેકો કાકા. ઓ કાકા, શું વેકો?
ચેરો નહીં વેચતો, સત્તર નો વેપારી હું, સત્તરિયાનો.
શું ભાવ કાકા? સતરે તો જૂની હે,
હું ચોર નહીં ભાઈ, સત્તરી વેચું, સત્તરિયાનો વેપારી છું. નાના છોકરાની સત્તરીઓ, મોટોની સત્તરીઓ.
પણ ભાવ શું હો ભાવ?
આ હારો લેવું ના હોય ને આજનો જવાન્યો ખાલી ખોટો લમણો લે. મને આગળ હેવા દે, ધંધો બંધો થાય. હમણાં પાછો તો મારે અહીં નહીં કરી બોણી નહીં થઈ હજુ તો. બરાબર છે
આરો કાકો બેરો લાગો.
ભાઈ, ડેરા બેરા અમે નહીં રાખતા. સત્તરિયાનો વેપારી હું, આ સત્તરી વેચું જો. હા, આ ધંધો કરવા દો મન, લેવું ના હોય ને. એ છત્રી આઈ, છત્રી લે લો. એ નાનાની છત્રી આઈ, મોટોની છત્રી આઈ, એ અમેરિકાની ઓસ્ટ્રેલિયાની છત્રી આઈ, છત્રી.
આ ખેતરમાં ચારે બધે ચાર વાર જાય, આ માન છોકરાને તો કશી પડી જ નહીં. બસ મારા એકલા જ મજૂરી કરી કરી આખી જિંદગી તૂટી જવાનું હો. ઓ બોકડિયા, તાર વાતો જી.
હા, એ પેનજી
અરે તારા આખો દાડો ફોન જોતો કરવાનો કઈ ખબર જ પડતી નહીં કોમ બોમ કરવાની.
ખેતરમાં જઈએ ડોબા પા
ડોબા પાવા જઈએ તે બસ મારે એકલા જ કોમ કરી કરીને તૂટી જવાનું હો.
કેવાય
મજૂરી કરી કરીને આખી જિંદગી મજૂરી કરી તોય અત્યારે એવું નહીં કરતા કે બાપા લાયક દરેક મજૂરી કરાવીએ. તાર મારે ખાવાનું બાવાનું બનાવે કે નહીં બનાવી લે?
નહીં બનાવી.
અત્યાર સુધી નહીં બનાવે ખાવાનું.
ડોબા પાવાજી હોવો
ડોબા પાવા જઈએ તે આ બપોરના બાર વાગે તને ખબર ખબર પડે લે, ફોન પડે બોકડિયા.
રવા દો બાબા બેહોન
બે હોતે હું હવારના આઠ વાગ્યાના મજૂરે જયો તો અત્યારે આવ્યો તો તોય તમારે ખાવાના ઠેકાણા નહીં.
શીસડી પાડી ખાવી
શીસડી પડી હતી એ એ ગા તાર ગળામાં શીસડી કશું ખાવી નહીં મારતો. તમને ખબર ખબર પડે તાર મારના બે મીટિંગ બંધ કરી તમાર બસ કોમ બોમ કરતા નહીં.
આવશે હવે.
અને તને એક લાત મળે ને તો ગોઠિયા ખાતો કર દે. જા તાર બોલે તાર મારે જા, ખબર પડતી નહીં.
હા બાબા, સારું બોલ લેવું.
બસ બાપો મજૂરી કરે ને મારના છોકરા બેન તો બસ આખો તો મીટિંગ જ કરવી હે.
બોલ બોલ જ કરા બા.
લાય ને મને તો પાણી પીવા દે ને ઘરમાં.
આ પાણીના માટલામાં બાટલામાં કશો ઠેકાણો નહીં. બસ આ મીટિંગો જ કર કર કરવી છે બસ. મને તો ઊંઘવા દે આ શાંતિ બસ. એ ડોશીનો ઠેકાણો નહીં અને છોકરાનો ઠેકાણો નહીં. બસ આખો દિવસ મજૂરી કરી કરીને તૂટી ગયા. અત્યાર સુધી બસ બાર હવારમાં આઠ વાગ્યા ગયા હતા, બાર વાગ્યા આયા તો ખબર ના પડે કે રોધું બધું ખાવાનું બાવાનું બનાવું. તાર તો બસ કશી ખબર જ પડતી નહીં. બહાર ભેગા કરી મિટિંગો કરશે. અને એનો છોકરો એક તો નવો ડફલું લઈ આવ્યો ને તે વળી પેલી એવું જ કર કર કરે, આખો દન ઊંઘ ઊંઘ જ કરે. હવે આ ખાટલો બાટલો મને તો ઘરમાં કશી ઊંઘું નહીં, મને તો બહાર ઊંઘવા દે. આ ડફાકા બફાકા બધા મેલેલા હે ને, આ ડોશીને તો કશી બુદ્ધિ જ નહીં. મને તો આ બહાર ખાટલો લઈ બહાર લઈ જઈને ઊંઘવા દે. પછી છોકરાના ઠેકાણા નહીં અને ડોશીના ઠેકાણા નહીં. મને તો આ શાંતિ બહાર ઊંઘવા દે. એ ભગવાન, આ ડોશીને આ છોકરાને તો કશી બુદ્ધિ જ નહીં ભાઈ. બાપો મજૂરી કઈ કઈ તૂટી જાય તો હારો કઈ નજરે જ આવતું નહીં ભાઈ. અત્યાર સુધી અમે મજૂરી કરી એ બધી કઈ ખબર જ પડતી નહીં. ભાઈ આખો દાડો મિટિંગો કરવી. અને પેલો છોકરો નવો ડફાકો લઈ લે ને પેલો ફોન તારનો મારા હારો લગી રે કોમ કરતો નહીં. એ એન માં જેવો થઈ ગયો.
એક્શન. એ છત્રી લે લો, છત્રી આવી છત્રી. એટલે જેનવાની મોટવાની છત્રી આવી લે, ડોહાની ડોસિયાની છત્રી આવી લે, છત્રી લે લો છત્રી. લે છત્રી લે લો, છત્રી લે લો, છત્રી લે લો છત્રી.
ખરા બપોરે કયો રેસ્તો રેસ્તો આવે આ ખરા બપોરે? એક તો આ ડોશી ઊભા હતી નહીં. શું હાલે ભાઈ, શું લઈને આયા?
એટલે ભાઈ છત્રી વાળો હોય છત્રી લે લો છત્રી. આ ચોમાસાનો વરસાદ આવશે, છત્રી લે લો છોકરા માટે, મોટો માટે, ડોસીઓ માટે, ડોહા માટે.
અલે ભાઈ, મારે છત્રી બત્રી જોતી નહીં, તું આગળ નીકળ્યા તાર રસ્તે.
આ જો નવા નવા લગ્ન થયા હોય તો આ નવી બાયડી આવી એના માટે છત્રી આવી છત્રી, નવી ફેશનની નીકળી, જોરદાર છત્રી છે, છત્રી લઈ લો છત્રી.
અલે ભાઈ, મારા છત્રી બત્રી નહીં લેવી.
એટલે કાકા જો બેહો બતાવો તમને, જો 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 બધી અલગ અલગ છત્રી છે, જો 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 આ આ મોટો માટે આવ, આ છોકરા માટે, આ લેડીઝો માટે, આ ગયડા ડોહા થયા હોય ને આમ હુક.
આવો લાગે બેરો હો.
એટલે કાકા લેલા છત્રી જો આ ડોહા માટે, આ મોટા માટે, જો જો નવી નવી બાયડી માટે છત્રી આવી. કાકા બેહો લો લો કાકા બોણી જ કરાવો, લે લો લે લો હેડો ફટાફટ એક એક લે લો.
અલે ભાઈ, મારા છત્રી બત્રી નહીં લેવી. તારા યાર જવું હોય જાના રસ્તે, તાર રસ્તો રહ્યો.
એટલે કાકા આગળ બધે વેચીને જ આવ્યો, જો આ ચાર પાંચ છત્રી વેચીને આવ્યો. અને બધા પેલા ગફુરભાઈ લીધી, કનુભાઈ લીધી, આ બધા છત્રી લીધી હે.
અલ્યા કોને હું કહું છું ને આવો હોભરે છું, ખરેખર આ બેરો લાગે મને હો.
નળ કાકા યા જો આ લોબી વાળી છત્રી પાસે યા જો નવી હે, આ નવી ફેશન નીકળી.
અલે ભાઈ, મારે છત્રી બત્રી નહીં લે. એક તો આ ડોશી મગજ બગાડ્યું ઘેર અને તું છત્રી લઈને ચોહી આવી ગયો હતા ખરા બપોરે.
એટલે કાકા હારી છત્રી તમે તો લે લો ને, જોરદાર છત્રી જો. હા કમ્પ્લીટ કમ્પ્લીટ છત્રી ને તમે લે લો ને હેડો.
આ રસ્તે જવાનું કર ભાઈ, છત્રી બત્રી મારે કશું લેવી નહીં.
અરે ના કાકા યાર પાણી વધારે હતું ને તે પાછું થોડુંક મોડું થઈ ગયું, અમે પાછા તમે યાર લે લો ને હેડો ફટાફટ છત્રી.
અલે ભાઈ, મારે છત્રી બત્રી નહીં લેવી યાર.
અરે લે લો ને છત્રી એકાદી લે લો ને સારું રે યાર. જો કાકા જો યાર આ છત્રી જો યાર, આ જ્યાં છોકરા માટે જો ખોલીને બતાવો તમને.
અલે ભાઈ, મારે છત્રી બત્રી નહીં લેવી લે.
એટલે જોરદાર છત્રી જો યાર, જો યાર જોરદાર.
તું તાર જવાન રસ્તે કર,
જો મસ્ત આજે કમ્પ્લીટ સેટિંગ આવી છોકરાને, કમ્પ્લીટ સેટિંગ આવી છત્રી છે.
આવો લાગે હારો ખરેખર બેરો હોય એવું લાગે મને હો.
કાકા હું બે આરામ થઈને જ આવે, પણ આ છત્રી જ લઈ લો તમે હેડો.
અલે ભાઈ છત્રી બત્રી નહીં લે મારે, તું જવાનું કર ને રસ્તે.
એટલે કમ્પ્લીટ લઈ લો એ કાકા, લઈ લો લઈ લો. જો આ બસો વાળી છત્રી પણ નહીં, સમજીને આલી દેજો ને, હવે દોઢ રૂપિયા આલી દેજો ને, લો ને કાકા, લઈ લો લઈ લો લો ને છત્રી કાકા, લઈ લો ને કાકા.
અલે ભાઈ મારા સતરે બતરે નહીં લે આવી લે. અલે ભાઈ મારા સતરે બતરે નહીં લે મારા ભાઈ, આ બધી સતરે તને આ ભેગી કરી આલું ના લે, આ તને બધેલું માર ભાઈ, હવે તું જતો રે.
એટલે કાકા લો યાર. કાકા બધી લઈ લો બધી. હા તો વ્યાજબી કરી આલજો, વ્યાજબી કરી દો કાકા, વ્યાજબી કરી આલજો. આ આ ને આ ત્રણસો ભાવ ચાલે, નવી નીકળી ને એવી આર્મી વાળી ત્રણસો રૂપિયા ભાવ ચાલે, પછી તમે સમજીને ભાવ હાલ દેજો અને ઓના દોઢ હાલ દેજો કાકા.
મારા સતરે નહીં લેવી.
જો આ લોબી છત્રી પાછી મોટી, મોટો ડોહો ગયેલો હોય ને તો ચાલે. જો આણી વાળી પાછી એટલે ઓના ઓના સમજીને હાલ દેજો, ચાર રૂપિયા હાલ દેજો.
અલે ભાઈ મારા મારા ભાઈ હવે તારે કંટાળ્યો સતરે બતરે મારા કશી લેવી નહીં, તું ઉપર અહીં.
એટલે કાકા લઈ લો ને યાર, આ લઈ લો, લો લો, આ આવી લઈ લો, આખી લઈ લો, લઈ લો આખી લે.
લે આ મારા ભાઈ તને કેટલી વખત કહું સતરે બતરે નહીં લે મારે.
અરે કાકા યાર આવું આ ગરીબ ને મારશે ને એવા પેટ ઉપર ધંધો લાત મારો તમે યાર.
અલે નટુભાઈ શું થયું?
અલે આવો બેરીયો હોય સતરે એક વાર કહું કે મારા સતરે બતરે નહીં લે, એક તો જોડાય બટકારા, એક તો
અલે હવારમ મને મળે તો એ બેરો હ, એની જોડે લમણો ના લેશું, એને સંભળાતું નહીં, બેરો હ.
અરે પણ ભાઈ આપણે જવો ને, આ આ કાકાને કહી દઉં કહે ને આ સસ્તો ભાવ કરેલ તો યાર મને મારે યાર, આવું થોડું ચાલે, મને મારા પેટ ઉપર લાત મારવાની એમને.
અલે એક તો ઘેર એક તો યાર
એમને નહીં લેવી,
અરે સસ્તો ભાવ કરી આલે એમને, બધી લઈ આવી હતી, બધી મેં કરી આલો ભાવ.
નહીં લેવી. લેવાની તમારે?
નહીં લે મારા સતરે, હું તો કંટાળ્યો બાપા.
નહીં લેવાની એમને. આજે જરો, આ તો માથાનો ફરેલ હ.
એટલે પણ માથે વીતતું હોય તો એ ઊંઘ્યા હોય તો સારું ને, એવું કીધું હોત તો.
લેવું છે તો બેરી કરે હેડ, તું લઈને જાય નહીં.
તમારે લઈ જાવી કાકા, તમારે ભાઈ બધી લઈ જાવી તમારે
ના મારે નહીં જોતી,
લઈ જાઓ, સસ્તી કરી આલો, સસ્તી જ છે બધું, લઈ જાઓ તમે તારો વાંધો નહીં હો.
એ મારે નહીં જોતી ભાઈ હો. લે હું બોધેલું,
આ સતરમ નો સતરમ તો કંટાળે.
કાકા મને ખબર નથી કે અમને વહી ચડે, ન હું તો ના મારું, કશું ના કહું, આ આલું જ નહીં થતો રહ્યો.
લ્યો હેડા મિલી જવું. આ તો માથાનો ફરેલ હ. આય રે એ રે ગમત તારા.
એ કાકા ધંધો કરો તમે, આ હંગાત આવો તમે.
ના હું અંગાજે તો મિલવા, હું મિલવા
તે કાકા એટલે તો હું આવ્યો તો આમ
અત્યારે હેરીને જતા રહો. હું આપા રે પેન પેન
તો પણ તમે ધંધો કરતા હતા હંગાત હંગાત ના હારો.
મને નહીં આવતો ધંધો કરતો, મારે નહીં કરવો.
હમ અમને સત્રે બધે લે આવીને હારા બે લમણો લે ખાલી ખોટો હેડો છે.
ચાલો ચાલો તું લે તો બે રોજ લમણો લેતો હતો લટ્યા.
એ છત્રી આઈ છત્રી, એ છત્રી આઈ છત્રી આઈ છત્રી લે લો છત્રી. એ જે હરવાની છત્રી, મોટાની છત્રી આઈ લ્યા, અમેરિકાની છત્રી આઈ લ્યા.
લે આ સતરીઓ આવે કાકા આવજો.
લે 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 ભાઈ છત્રી લો લે છત્રી.
આવો આવો, છત્રી લેવાની જ છે.
તો કાકા નહીં લેવી?
લેવી હે છત્રી, લેવી હે. શું ભાવ?
અલે કાકા લે લો ને યાર,
ભાવ શું ભાવ?
અલ્યા ચો વાઘ આવ્યો?
વાઘ નહીં આવ્યો. ભાવ શું છત્રીનો?
રાતે આવ્યો તેમ ચોકાડી આવ્યો તો?
કિંમત શું પા છત્રીની કિંમત?
અલ્યા કાકા સીમા તું નહીં ખાધો ને પોણી હું પેલો પીને આવ્યો એટલે.
લાગે રોંગ નંબર લાગે એવું લાગે મને.
લો કાકા લઈ લો ને છત્રી.
પૈસા શું લો પૈસા છત્રીના?
અરે કાકા વૈશાખમાં તમે હે ને લુગડાનો વેપાર કરીએ, ચડ્ડીઓ ને એવું બધું. આ તો સિઝનેબલ ધંધો કરીએ.
અરે મારા ભાઈ, મારા કાકા, તમે જે કરતા હોય બરોબર. હા, પણ શું લેવાનું છે ભાવ?
એટલે કાકા લો ને, લઈ લો ને છત્રી લઈ લો ને.
એટલે લેવી જ છે મારા ભાઈ, છત્રીમાં લેવાની છે. લાય.
લો કાકા છત્રી જોવો જોવો તમે જોવો ને, પૈસા નહીં કાકા, જોવો તમે.
હા, છત્રી બરો.
બીજી બતાવો
આ છોકરા માટે છત્રી લઈ, છોકરા માટે.
કાકા. બકરા બકરા છોકરો ના ઓઢ લ્યો.
એટલે બકરો માટે નહીં કે તો આની શું ભાવ લાવી દો.
જો કાકા આ બીજી છત્રી લો, જોવો તમે ખાલી જોવાના પૈસા નહીં કોઈ, વ્યાજબી કરી આપશું તમે તો લઈ લો છત્રી.
આ હા, તો શું ભાવ લેવાની કિંમત બોલો.
એટલે કાકા લઈ લો ને, તમારે વ્યાજબી કરી લે તમને. જો આ આ ત્રણસો રૂપિયા પણ તમે સમજીને આલ દેજો, બહાર રૂપિયા પેલા આલ દેજો, બરાબર સમજીને.
પણ એટલે છોકરાની છત્રીનો ભાવ ના હોય.
એટલે કાકા તમે તો યાર આ લેવી ના હોય ને હમણાં લાવો ને, હમણાં લેવી ના હોય ખાલી ખોટો ટાઈમ પાસ કરો હન.
એટલે લેવી મારા ભાઈ, લાય ને.
ના લેવી તો ખાલી ખોટો છે આટલો બકરો કરો હન.
એટલે લેવી, લાવો લાવો છત્રી લાવો, લેવી. હા,
કાકા ખાલી ખોટી લેવી ના હોય ને.
મને લાગે બેરો હોય એવું લાગે.
કાકા હવે ડેરા બેરાના ધંધા અમે નહીં કરતા, અમે સતરેનો ધંધા કરીએ. અને મને તો
એટલે ડેરો નહીં મારા ભાઈ, ચનો સમજાવું અમને.
મને તો એવું લાગે કે આ ગામમાં હારા બધા હે ને ડેરાનો ધંધો કરતા, ડેરો જ વાપરો હોય એમને, બરાબર.
બે રોજ આવો હો, ઓબો કહે તો મોડો સમજે, મોડો કહે તો ઓબો કહીએ, સમજાવ થોડું.
આ હું તો આ ગામમાં જ ખોટું આવી ગયો ને, આ ગામમાં ખોટું આવી ગયો.
તું જાય એ આગળ જાઓ આગળ.
મારે તો હારા હવાનો નીકળ્યો આ હોજ પડવા પણ જો ને આ બે જ છતરે વેચાય ખાલી મારા હાના.
તે આવા આવા લસણ કરો તો તોય વેચાય.
અને આ બધા લોકોને લેવાની હોય તો ટાઈમ પાસ કરાવે ખાલી ખોટા મારા હાના.
લેવી હોય તો બધો, પણ તમે કહીએ તો હોભરે તો
આ ભાઈ છે નો પેલા છત્રી જોવો હ અને કે મારા છોકરો દખલ લેવી હે, અને આ જોયા છોકરો દખલ લેવી હે, જોઈ છે લેતો જ નહીં આવો યાર.
તું જાણ ભાઈ ને મગજ ના ખરાબ કરી જાય ને.
હમણાં જોડે ચિયો લમણો લે. આ આ ગામમાં બધા બેહરા જ છે.
આ તો જીઓ માં એરટેલ થઈ ગયું લાગે.
મને તો આ બધા બેહરા જ લાગે. મને તો હેડવા દે આગળ ધંધો બંધો કરું.
હવે આગળ આગળ વાટોળા કર્યા વગર બાજુ માથું ચઢવી નાખ્યું.
મારે તો આજે આખો દાડો બગડ્યો. એ છત્રી, એ છત્રી, એ છત્રી લે લો, છત્રી, છત્રી લે લો, છત્રી. હમ મારા હારું વાત કરતો તો પેલો ભાઈ હારો એ વાઘ આવ્યો, ચેપા આવ્યો છે હારું. અને તો હારું કશું કોઈ દેખાતું નહીં. અને જો મને જો ચોટી બોટી પડશે ને વાઘ તો હારું મારે તો નેકળવાની બહાર નહીં કશી હારી. કરે તો કરે શું હારું, હલવાય તો જબર જ હોય યાર, પણ કરું શું?
એટલે આ મારે હારું ડોબું તૂટી જાય હવે.
હેડો
કેકોરા જયું હશે, કેકોરા જયું હશે ડોબું મારું.
છત્રી લે લો.
એટલે આ પેલા ખેતરમાં ફરે હવો હતો તે હારા ગન્ના ખેતરમાં હલ્યા હતો. ગન્નો તો કજાર હે ના હારું પડશે ને તો હારું મારું આવી બનશે યાર. લાઈ જવા દે ગાય.
પેલા ભાઈ તો એટલે વાઘ આવ્યો છે, વાઘ.
એટલે વાઘ આવ્યો,
એટલે આ આવો તમને ના લે આવો હારો સતરીયો વાળો તમને દોટ મેલી લેવાને એ હારી ખબર ના પડી. હું તો મારે ડોબું ના હારવા જવું, પેલા એ ચમ દોટ મેલી બારોબાર. એટલે હું હતા આપડે શું તા આપડે આપણું કામ કરવાનું, લાઈ ડોબું ના હારીને જતો રહું.
એટલે વાઘ આવ્યો, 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 વાઘ આવ્યો, વાઘ આવ્યો.
કેટલો વાઘ આવે? આવે શું અખાડા કરતો કરતો જાય?
એ ચેવો કરે કરતો કરતો જો લે.
એટલે પેલો સતરિયો વાળો, સતરિયો વાળો કે વાઘ આવ્યો, વાઘ આવ્યો કે
સત્રે વારે જો. અરે
વાઘ આયો?
બેરો છે ને હવારનો લોહી પીવો હોય.
એ તો બેરો હ, આખા દિવસ નો રમણી ચડે હો.
મારે સતરી લેવી હતી એટલે મારે સતરી લેવાની મેં કીધું કે મને બે સતરી આલો, આપણે છોકરા દખલ લેવી હતી ને તે
હા હા,
હમ
મારે લેવી હતી કે તમારે લેવી નહીં કે શું ટાઈમ બગાડો કે
અહીં તો વાઘ લાબડ્યા છે.
કોકે કઈ બીજું કીધું કે વાઘ વાઘ કરતો કરતો ના રહે કે.
એ મેં જ કીધું હતું. લે મેં એમ કીધું કે શું ભાવ હ, તે કે ચોકણ ભાગ આવ્યો કે એ બીજો તે સતરી હાલવાય નહીં રહ્યો.
હા હા,
હા
મારે લેવી હતી તે સતત દોડું બોડી બોલી આપા ગયો નહીં, પછી પહુ નાખ્યો કે તે પણ વાઘ આવ્યો.
હમ
કોણે તો જોયો છે વાઘ?
શી
શી ખબર,
ભૂંડ જોયું કે કૂતરું જોયું છે?
ખબર વાઘ શું જોયે છે, શી ખબર,
શી ખબર. એક તો હય બેરો ખોભરતો નહીં, શી
એક તો હવે બેરો વાળો બેરો કરવું શું?
ખબર તો જ નહીં.
ખબર ધંધો કર્યો કે નહીં કર્યો.
તો તમે કેમ આપણને નાઠેલું ટાઈમ
અલે અમે કે છો આવ્યો વાઘ
અમે તો ખબર પડે શું થયું, મેં કઈ એટલે આવ્યો.
અમે એટલે આવ્યો દોઢ હોવ.
એવું છે? એટલે અહીંયા સાપરા ડૂબો કેમ બેઠે તો
હા,
એટલે હવારમાં હું તો કઈ કઈ મારતો આવ્યો તો, હવારમાં હું કઈ કઈ થાય કે હું કઈ બાપા છત્રી
ત્યાં બોલો એવું
એટલે મેં છોડાયા તો બાથે પડી જતા, પછી
નહીં લેવી મારે. તા તા
એવું
બાથે પડી જતા.
હું તો કંટાળે બોલા, તું કઈ પજે લાગે, હું કઈ આવું છત્રી નહીં લેવી તોય પણ.
એવું છે. હા હેડો તે હેડો આવું ને તમારે.
ચાલો
હો હેરા
હા જાઓ તા, મારે ખેતરમાં જ જવું.
એ હા એ હા.
પણ જશે.
એટલે આ બચ્ચન ઓ ચમનું છે એટલે પેલો છત્રી વાળો જયો અહીંથી ડોટા ડોટ
હો શિવાભાઈ, સ્વાતિમાં ભાઈ મજા ને? અલ્યા હું એને જ જોવા આવ્યો હું.
એવું.
અલ્યા કે વાઘ આવ્યો, વાઘ આવ્યો, હવે એવો બેરો.
અરે વાઘ નહીં યાર, હું ને મારા ખેતરમાં પેલું પાડું મારું છૂટી જાય છે ને ડોબું, તે હું મારું બાંધવા ગયો તો મને જોઈને તો દોટ મેલી એને.
હા ઓ વાહ. અલ્યા પણ એ ડોટર જ મેલે ને તો કે બેરો હે.
અલે આ એવું છે એમ ને, હાલ ખરું કરી ત્યાં તો એને.
એટલે મારા ઘેર એવા આવ્યો હતો ને, મારે સતરે લેવી હતી બરોબર.
હા હા
તો મેં એને એમ કીધું કે ભાઈ સતરેનો શું ભાવ હ?
હા ઓતાર
તા એવો સમજો ભાગ. તે મેં કશું આડાવરી ભરતો હતો ને તે મેં એને કાઢ્યો, તે આ પાછો ગાયો તો મતલબ તમને લાકડી લઈને દોટ દોટ કાઢી હતી ને.
હા ઓ ઓ મેં દોટ મેલી પણ
હા તો એને એવું લાગ્યું કે સો ટકા વાઘ આવી ગયો.
વાઘ આવ્યો એવું લાગ્યું
તે દોટ મેરી મુઠ્ઠી દોટ કાઢી તે ઉભો નહીં રહ્યો એટલા થાય કંટા.
એટલા તે
હું એને જ એટલે જોવા આવ્યો કારણ આવો તો પડ્યો બળ્યો જ નહીં ને. એક તો હદ ધોતી હોય તો પડે તો અરે એક તો બહારનો હોય યાર, આપડે પછી જોખમ થાય ને યાર.
પડો તો વાત સાચી છે. હમ તો હું હારું એ જ વિચારતો હતો, મેં કીધું મને જોઈને એને દોટ ચેમ મેલી યાર,
હા એવું લાગ્યું.
પાછી લાકડી હતી હાથમાં એટલે બી ગયો.
હા હા તમે બે છૂટી ગઈ.
હવે મારે ભેંસ છૂટી જતી.
હા હેડો તા હું આવે તો જોયો છે તોય. હેડો તો હા મિત્રો, કયા કહીએ તો કોમેડી આ વિડીયો મનોરંજન માટે.
હમ
હા, શું કેવું?
હા, જય માતાજી મિત્રો. આ વિડીયો અમારો
હા, આ વિડીયો એક મનોરંજન માટે હતો ને અમારા રોમસિંહ એ જે કેટ કર્યું છે બેરો છત્રીવાળો, તો વિડીયો ગમે તો લાઈક, શેર અને અમારે જેવી ઓફિશિયલ બોટલ ચેનલને
હમ સબસ્ક્રાઈબ કરજો બધું.
એ કરી લેજો, ભૂલતા નહીં. બરોબર? જય માતાજી.
જય માતાજી.
જય હર્ષિદ.
સો સો.